ઓકે.
અ, શું નામ છે તમારું અને આ કઈ જગ્યા છે?
પૂજાભાઈ બુવાજી, આલુવાસ, મહાકાળી માનું ધામ છે આલુવાસ.
અ, કેટલા દિવસનો કાર્યક્રમ?
ચાર દિવસ.
અ, અત્યારે બધા ખૂબ બધા મહેમાનો આવે છે, શું કહેવા?
ખૂબ ખૂબ અભિનંદન મહેમાન.
અ, બધાને માતાજી આશીર્વાદ આપે.
હા, બધા માતાજી આશીર્વાદ આપે.
ભાઈ, આ આપણે મહાકાળી માતાજીનું મંદિર છે આલુવાસ, અને આજ પ્રથમ દિવસ છે. ધારાવાડીનો આજનો કાર્યક્રમ હતો. કાલેથી હવન ચાલુ થાય છે. ત્રીસ દિવસે હવનનું આયોજન કરેલું છે. સમગ્ર અમારા ચોરાટ, વાગડ, વઢિયાર, સમગ્ર અમારી સમાજ, બીજી ઉત્તર કોમ, હોલ સમાજના માણસો અહીંયા પધારી રહ્યા છે.
અ, ત્રણ દિવસ રાત્રે કાર્યક્રમ હશે, શું?
રાત્રે આજે પ્રોગ્રામ છે. કાલે રમેલ છે, પરમ દિવસે રમેલ છે, બે દી રમેલનું આયોજન કરેલું છે, ભોજનનું આયોજન કરેલું છે ચાર દિવસનું.
અ, આ કયા તાલુકામાં જગ્યા આવી છે અને કયું ગામ આવ્યું?
ગામ છે, આ ગામનું નામ છે આલુવાસ, તાલુકો છે સાંતલપુર, જિલ્લો છે પાટણ.
અ, આ કયા માતાજી કહેવાય અને ક્યાંના કુળદેવી કહેવાય?
કુળદેવીની અમારી માતાજી છે મહાકાળી માતાજી, અમારે સળાવ માતાજી છે, અમારી કુળદેવી રવેચી માતાજી. હા, અમરા બાપા ભેગા અમારે પાવાગઢથી આવે.
અ, આ કયો પરિવાર તમારો કહેવાય?
અમારો ભાઈ કાસટ પરિવાર કહેવાય, ખોડા બાપા પરિવાર કહેવાય અમારો.
નહીં આવે.